દર્શક મિત્રો, DAILY BODELI NEWSમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, છોટાઉદેપુર જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં આવેલ કોલી ગામે વહેલી સવારે ખેતરમાં ગયેલા એક વૃદ્ધ પર દીપડાએ હુમલો કર્યો હતો. આ હુમલામાં વૃદ્ધ ગંભીર રીતે ઘાયલ થતા તેમને છોટાઉદેપુરની હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. જ્યારે સમગ્ર ઘટનાની જાણ વન વિભાગને કરાતા વન વિભાગની જે ટીમ છે તે ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને વન્ય પ્રાણી દીપડાને પકડવા માટેની કામગીરી છે તે હાથ ધરી હતી. ખાસ કરીને જે પ્રકાર તમે જોઈ શકો છો, છોટાઉદેપુર વન વિભાગ જે છે તે ઘટના સ્થળે પહોંચી ગઈ છે અને આ દીપડો છે તેને પકડવા માટેની કામગીરી હાથ ધરવામાં આવી હતી.
આજ રોજ 28/1/2026ના રોજ મારા પિતાશ્રી સવારે ઉઠીને ખેતર બાજુ દાંતણ કરતાં કરતાં ખેતરમાં જોવા ગયા ત્યારે અચાનક દીપડાએ હુમલો કરતા મારા પપ્પાને માથામાં ઈજા થઈ છે અને પાછળના ભાગ બોચીમાં ઈજા થઈ છે અને મારા પપ્પાએ જમીનમાં નીચે પડીને બૂમા પાડતા મારા નાના ભાઈ રાકેશભાઈએ દૂધ ડેરીએથી આવતા એમને ખબર પડી કે કોઈક બૂમ પાડે છે. ત્યારે મારા નાના ભાઈએ ત્યાં જઈને જોયું તો મારા પાપા હતા. ત્યારે અચાનક પછી ત્યાં પહોંચીને એમને આબાદ બચાવ કરાયો અને 108ને ફોન કરી એમ્બ્યુલન્સ બોલાવી અને છોટાઉદેપુર ખાતે કેસર હોસ્પિટલમાં રેફર કરાયા. અમને મારા ભાઈશ્રીએ જાણ કરતા તરત અમે વન વિભાગ ટીમને જાણ કરી. જાણ કરતા વન વિભાગની ટીમે સ્થળ પર પહોંચી અત્યારે હાલ કોર્ડન કરી રેસ્ક્યુ ચાલુ છે.
વન્ય પ્રાણીઓ અવારનવાર માનવ ઉપર હુમલા કરે, હું માંગ કરશો?
અમારી માંગ એ છે કે સરકારશ્રીને, વન્ય વિભાગશ્રીને કે આ દીપડાને તાત્કાલિક પકડી અને સ્થળાંતર બીજી જગ્યાએ કરે. અને ઘણી વખત અમે રજૂઆત કરતા હોય છે. હમણાં દસેક દિવસ પહેલાં મારા કોલી ગામમાં, ઘોઘાદે ગામમાં, કીડી ગામમાં બકરાને પકડ્યા. બકરાને પકડતા પકડતા હવે માનવભક્ષી થઈ ગયા, હવે મનુષ્યોને પકડે છે. તો અમારી માંગ એ જ છે સરકારશ્રીને કે આ દીપડાને પકડી બીજી જગ્યાએ સ્થળાંતર કરે. વન વિભાગની કામગીરી, અમે જ્યારે વન વિભાગ ટીમને ફોન કર્યો તો તાત્કાલિક પહોંચી ગઈ છે અને હજુ બી અમુક અમુક જે સાધનો એમની પાસે નથી એ પ્રોવાઈડ કરે એ અમારી માંગણી છે.